તો મિત્રો જો અહીંયા ફ્લાવર શો ભરાશે, તમે જો ફૂલ તૈયારી ચાલુ છે. તો હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વીડિયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો આપણે આજે જઈએ છીએ અમદાવાદ, કારણ કે તમે જુઓ બાઇક મિત્રો, આ બાઇકને આપણે કરવાની છે સર્વિસ, કારણ કે મેં થોડાક ટાઈમ પહેલાં એક વીડિયો નાખ્યો હતો જેમાં બંને બાઇક સર્વિસ કરાવવા લઈ ગયા હતા. તો આ બાઇકને આજે આપણે જવાનું છે સર્વિસ કરાવવા, જો કે આપણા ફ્રેન્ડની છે મિત્રો. અને ત્યાંથી જઈશું આપણે કાંકરિયા, એક કિલોમીટર જેવું દૂર થાય છે, ત્યાંથી જઈશું આપણે ગ્લાસ ટાવર, કારણ કે ઘણા ટાઈમથી ગ્લાસ ટાવર બની જશે પણ આપણે એક ટાઈમ હજી જ્યાં નથી, તો તેનો આપણે એક્સપિરિયન્સ લઈશું કે કેમનું છે અને કેમનું નહીં, કારણ કે ઘણા બધા લોકો જોયા છે તેમ એની ત્યાંની મેં રીલ્સ બી જોઈ છે, બહુ મસ્ત મજા આવે છે એટલા માટે. બાકી જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી અને અહીંયાથી જઈએ ફટાફટ. તો મિત્રો આપણે ધોળકામાં મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ અત્યારે નવું બનાવ્યું છે, તમે આ જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનું પુલન ચોકડી બનાવ્યું છે. મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે કે પહેલાં હતું ને, અત્યારે બનાવ્યું મસ્ત મજાનું. અને એને સામે બી મસ્ત મજાનું બનાવ્યું ત્યાં સર્કલ ઉપર તમે જુઓ, તમે બતાવો મને, તમે જુઓ હા પેન્સિલનું મસ્ત મજાનું બનાવ્યું છે. તો મિત્રો આપણે પહોંચી ગયા સર્વિસ સેન્ટર, તમે જુઓ આ છે સર્વિસ સેન્ટર. અને બાઇક આપણે મેં કીધી હતી સર્વિસમાં, આજે એક ફ્રેન્ડની બાઇક લીધી મિત્રો. અને હવે અહીંથી જઈશું આપણે કાંકરિયામાં ગ્લાસ ટાવર જોવા માટે, તો જઈશું હવે, ચલો હેલો પેલા. તો મિત્રો આપણે કાંકરિયા આવી ગયા, તો તમે જુઓ સામે છે ગેટ, જોઈ લો મિત્રો. પણ મિત્રો આજે થયો છે સોમવાર, સોમવારના લીધે કાંકરિયા બંધ હોય છે હર દર સોમવારે. તો સોમવારે કોઈ આવતું હોય કાંકરિયા ફરવા તો આવું નહીં, મને તો ખબર નથી, આ તો આવ્યો પછી મને ખબર પડી. અને મિત્રો કશો વાંધો નહીં, બાઇક સર્વિસ થઈ જાય પછી આપણે જઈશું અટલ બ્રિજ, કારણ કે ઘણો ટાઈમથી હમણાંથી જ્યાં નથી એટલા માટે આપણે અટલ બ્રિજ જઈશું, કારણ કે કાંકરિયા તો બંધ છે, ક્યાંક ને ક્યાંક તો ફરવું જ પડશે ને એટલા માટે. આ આર વન ફાઈવમાં જો ન્યૂ કલર હે ને બ્લેક કલર, જો મિત્રો આ રહ્યો બ્લેક કલર મસ્ત મજાનો, અને પછી આ વ્હાઇટ વ્હાઇટ ચાલે, આ વ્હાઇટ છે. તો મિત્રો આપણે અત્યારે વાગી છે ચાર, ચાર વાગ્યા પછી બાઇક આપણે થઈ જાય જો સર્વિસ, એકદમ સર્વિસ ત્યાં બાકી બાકી બાઇક ચમકાય છે મિત્રો. તો હવે જઈશું આપણે અટલ બ્રિજ તરફ, કારણ કે જો દિવસ જુઓ દાડો આખો હાથમાં આવી જાવ મિત્રો, શિયાળાનો દાડો જલ્દી હાથમાં જાય છે, એટલે જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી ને આપણે અહીંથી જઈશું હવે અટલ બ્રિજ તરફ, જોઈશું કેમનું છે ને કેમનું નહીં. બાકી તમે જો બાઇક ચલાવીએ થોડું, પછી આપણે મોટર બ્લોગિંગમાં સેટઅપ પર. તો મિત્રો આપણે અટલ બ્રિજે પહોંચી જઈએ અને બાઇક કરી નાખીએ અહીંયા પાર્કિંગ. અને મિત્રો તમે ભીડ જુઓ, જો મિત્રો અહીંયા જો ભીડ, કારણ કે મિત્રો ટૂંક જ સમયમાં ફ્લાવર શો સ્ટાર્ટ થવાનો છે એટલા માટે અત્યારે બધું ફૂલ તૈયારી ચાલુ થઈ છે. અમે રોડ ત્યાંથી આવતા હતા ને ત્યાં બધું જોયું તો ફૂલ તૈયારી કામ તરફથી ચાલુ થઈ ગઈ હતી એટલા માટે. હવે બાકી આપણે અહીંયાથી બ્રિજથી જઈશું ઓલી સાઈડ અને અહીંયાથી જઈશું બ્રિજના, તો બ્રિજને પહેલાં આપણે ટિકિટ લઈએ, તો ચલો જઈએ એ બાજુ. જો મિત્રો અહીંયા કેમ્પ બેમ્પ લગાવી દીધા, અહીંયા ફ્લાવર શો આવશે કારણ કે ટૂંક સમયમાં ચાલુ થવાનો એટલા માટે ફૂલ તૈયારી ચાલુ છે, તમે જુઓ મિત્રો. અને સામે છે બ્રિજ, તો આપણે થોડા ઘણા પગથિયા ત્યાંથી ઉતરવાના છે, પછી આપણે બ્રિજ આવી જશે. તો ચલો જોઈએ કેમનું છે ને કેમનું નહીં. બાકી જો પર અહીંયા બધા ભરાઈ ગયું હતું ફ્લાવર શો હતો મસ્ત મજાનો, એટલા માટે. તો મિત્રો આપણે જેવો ફ્લાવર શો સ્ટાર્ટ થશે એનું પણ આપણે એકદમ વીડિયો લાવીશું, કારણ કે ફૂલ તૈયારી ચાલુ છે. તમે જુઓ કામની છે મિત્રો, બધું તો કામકાજ ચાલુ છે, ટૂંક સમયમાં ચાલુ થઈ જશે ફ્લાવર શો. બાકી અત્યારે તો જુઓ લોંગ ટાઈમ પછી આપણા બધા હવે આવ્યા છીએ. તો મિત્રો આપણે ટિકિટ લઈ લીધી ને ટિકિટ સો રૂપિયામાં પડી બે જણની, કારણ કે પહેલાં ત્રીસ રૂપિયા હતા. સામે છે બ્રિજ, કશો વાંધો નહીં, ટિકિટ આપીને આપણે અંદર જઈએ. કેમ નહીં બાકી જો પબ્લિક જો ખાસું પબ્લિક, કારણ કે હાલનો ટાઈમ થઈ ગયો ને મિત્રો, એટલા માટે ભીડ રહેશે થોડીક. એકાદ રીલ બીલ શૂટિંગ કરીએ પછી આપણે. જોઈ લો મિત્રો બ્રિજ લોંગ ટાઈમ પછી આપણે આવ્યા. નવાઈ તો છે નહીં, પણ આયા છે તો મેં ચક્કર મારે, કારણ કે કાંકરિયા તો બંધ હતું એટલા માટે. બાકી નદી બધી જુઓ, અત્યારે તો પાણી ઓછું થઈ ગયું, પહેલાં બહુ પાણી હતું ચોમાસાના લીધે. બાકી પબ્લિક બી બહુ હોય. અને જુઓ થોડાક એક બે ચક્કર લઈએ, રીલ બિલ શૂટિંગ કરીએ, પછી આપણે જઈશું આગળ. શૂટિંગ ચાલુ છે મિત્રો, બધા રીલ્સ બનાવે છે પબ્લિક અહીંયા વધારે રીલ્સ બનાવવા આવતી હોય છે. કે નદી નદીમાં જો મિત્રો આપણે બ્રિજ ઉપરથી તમને બતાવું કે આપણે ફ્લાવર શોનું છે. જો તો મિત્રો સામેની સાઈડ છે, એકદમ ધૂમધામથી કામ ચાલુ છે ફ્લાવર શોનું, ટૂંક સમયમાં ચાલુ થઈ જશે મિત્રો. અને અત્યારે વાગી જવા છે મિત્રો પાંચ. હવે આપણે જઈશું ઘરે, કારણ કે ઘર બી અહીંથી પચાસ કિલોમીટર દૂર છે. બાકી જો નદી મસ્ત મજાનો નદીનો વ્યૂ છે, અટલ સરોવર એટલે અટલ બ્રિજ છે મિત્રો. પબ્લિક બી ખાસું છે, પણ ટાઈમ આપણી જોડે ઓછો એટલા માટે મિત્રો આપણે હવે ધીરે ધીરે જઈશું ઘરે. તો મિત્રો જો અહીંયા ફ્લાવર શો ભરાશે, તમે જો ફૂલ તૈયારી ચાલુ છે. મેં કીધું અહીંયાથી જતા હતા તો બતાવી દઉં નજીકથી, કારણ કે કેવું છે આ બધા ફ્લાવર શો લાગશે. અહીંયા શોપ લાગે દુકાનની હોય છે ફ્લાવર, અલગ અલગ ફ્લાવરની, અને આ બાજુ હોય છે ફ્લાવર શો. જો કે ટૂંક સમયમાં આવી જજો, ફૂલ તૈયારી ચાલુ છે ને એટલા માટે. તો ચલો.